ગણેશ ચોથનું મહત્વ. સૌ કોઈને ગણેશ ચોથની અગ્રિમ શુભકામનાઓ. ગણેશ ચતુર્થી શું કામ મનાવવામાં આવે છે? જ્યારે વેદવ્યાસ પોતે મહાભારતની રચના કરતા હતા ત્યારે મનમાં કોને લખવા માટે બેસાડવા આ થોડી એને દ્વિધા થઈ. બ્રહ્માજી પાસે જાય છે. બ્રહ્માજી કહે છે કે તમે ગણપતિ મહારાજને લખવા માટે એ બેસાડો. ગણપતિ મહારાજ છે એ વાત માન્ય રાખે છે અને કહે છે કે હું લખતા લખતા ઊભો નહીં રહું. બંનેની વાત મંજૂર થઈ. વેદવ્યાસ છે એ ગણપતિ મહારાજને એક એક શ્લોક કહેતા જાય, ગણપતિ મહારાજ છે એક એક શ્લોક લખતા જાય. આવી રીતના જ્યારે પોતે લખતા હતા ત્યારે લખતા લખતા એની કલમ છે એ તૂટી ગઈ. ત્યારે ગણપતિ મહારાજ છે પોતાનો એક દાંત તોડી અને એ દાંતનો કલમ તરીકે ઉપયોગ કરી અને પાછું લખવાનું ચાલુ કરે છે. ગણપતિ મહારાજ જ્યારે મહાભારત લખતા હતા ત્યારે પોતાનું તાપમાન એકદમ ગરમ થઈ ગયું. વેદવ્યાસે શું કર્યું? આજુબાજુમાં માટી હતી, એ માટીનો લેપ બનાવી અને ગણપતિ મહારાજના શરીર ઉપર પોતે માટી ચોપડી દે છે, જેના વડે કરી એનું તાપમાન છે એ જળવાઈ રહે. આ બધું કાર્ય 10 દિવસ ચાલ્યું. જ્યારે ગણપતિ મહારાજ છે એ લખવાનું પૂરું કરે છે, મહાભારતની રચના થઈ ગઈ, ત્યારે વેદવ્યાસ છે એ ગણપતિ મહારાજનું જે સ્વરૂપ હતું માટીવાળું, એક પ્રવાહિત એક જળની અંદર, એક પવિત્ર જલમાં એનું વિસર્જન કરે છે. ત્યારથી આપણે એમ કહેવાય છે કે ગણેશ ચોથથી લઈ અને ચૌદસ સુધી માટીના ગણપતિ બનાવી અને એની પૂજા કરવી, એની સ્થાપના કરવી અને બરોબર ચૌદસના દિવસે ગણપતિ મહારાજનું વિસર્જન કરવું. આ પરંપરા આપણે ત્યાં ચાલી આવે છે. એટલે ગણપતિ મહારાજ છે એ માટીના લઈ આવવા અને ચોથના દિવસે એનું સ્થાપન, પૂજન, એ બધું પ્રતિષ્ઠા બધું કરી અને જ્યારે ચૌદસ આવે, ગણપતિ વિસર્જનનો દિવસ આવે, ત્યારે ગણપતિ મહારાજને એક પવિત્ર જળની અંદર એનું વિસર્જન કરવું. આપણા કાર્યમાં રૂકાવટ થતા હોય, સંતાન બાબતમાં વિલંબ થતો હોય, દીકરા દીકરીના લગ્નમાં કોઈ જાતના વિઘ્નો આવતા હોય, કોઈ આપણું કાર્ય બનતું ન હોય, વારે વારે કાર્ય કરી અને આપણને નિષ્ફળતા મળતી હોય, તો આ બધી વસ્તુની દૂર કરવા માટે, બધી વસ્તુની શુભ ફળની પ્રાપ્તિ માટે થઈને ગણપતિ મહારાજની પૂજા, એની ઉપાસના, એના પાઠ અને એની સ્થાપના એ આપણે અચૂક કરવું જોઈએ. કારણ કે ગણપતિ મહારાજ છે એ વિઘ્નોને દૂર કરવાવાળા દેવ છે. ગણપતિ મહારાજની પૂજા દ્વારા, ગણપતિ મહારાજના પાઠ દ્વારા ગણપતિ મહારાજ છે આપણા બધાય વિઘ્નો, આપણી બધી બાધાઓ, આપણા સંકટ દૂર કરે છે અને આપણને ધારેલા કાર્યની અંદર સફળતા આપે છે.
તો ગણપતિ મહારાજના ઘણી બધી સ્વરૂપે પૂજા થઈ શકાય છે. આપણે કરી શકીએ છીએ. ગણપતિ અથર્વશીર્ષના પાઠ થઈ શકે, ગણપતિ સંકટ નાશન સ્તોત્રના પાઠ કરી શકીએ આપણે. ગણપતિની માટીની મૂર્તિ લઈ આવી, એની પૂજા, એની પ્રતિષ્ઠા એ બધું કરી અને દરરોજ આરતી, થાળ એ બધું કરી અને ચૌદસના દિવસે આપણે વિસર્જન પણ કરી શકીએ છીએ. ગણપતિ મહારાજને દુર્વા ચડાવાય, ગણપતિ મહારાજને લાલ પુષ્પો ચડાવાય, ગણપતિ મહારાજને મોદક લાડુ ધરાવાય, ગણપતિ મહારાજને ગોળ ધરાવાય. આ બધી વસ્તુ ગણપતિ મહારાજને બહુ પ્રિય છે, જેનાથી ગણપતિ મહારાજ છે એ ખૂબ પ્રસન્ન બને છે અને આપણા વિઘ્ન, સંકટ, બાધાઓ દૂર કરી અને આપણા જીવનની અંદર ગણપતિ મહારાજ છે એ સારા ફળની પ્રાપ્તિ કરાવે છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.